ગોપાલગ્રામમાં જાણીતા કોન્ટ્રાક્ટર હરભોલે દ્વારા ચકલી બચાવો અભિયાનના અનેક વર્ષોથી કામગીરી કરવામાં આવેલી છે. તેમણે ઓપી ઝાટકિયા સ્કૂલની મુલાકાત કરેલી હતી. dhari તાલુકાના ગોપાલગ્રામની ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે જાણીતા કોન્ટ્રાક્ટર અને હરભોલે ચકલી બચાવો અભિયાનના પ્રમુખે શાળાની મુલાકાત કરેલી હતી. હરભોલે ચકલી બચાવો અભિયાનના પ્રણેતામાં ગુજરાતમાં ચૌદ લાખ લોકો જોડાઈ ચૂકેલા છે, જેમાં ગુજરાતી કલાકારો, ઉદ્યોગપતિઓ, ગુજરાતી ફિલ્મ કલાકારો તેમજ રાજકીય અને શિક્ષણ મંત્રી સહિતના નામી અનામી અનેક લોકો જોડાયેલા છે. આ અભિયાનમાં છ વર્ષમાં અઢાર લાખ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવેલું છે, જે લોકોના સહકારથી ભારત રત્ન એવોર્ડ મળેલ છે. જે અભિયાનની શરૂઆત દીકરીના જન્મની ખુશીમાં થયેલ તે અવિરત કામ ચાલુ જ છે. ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની મુલાકાત તેઓએ લીધેલી હતી. તેમાં ટ્રસ્ટી, સ્ટાફ તથા બાળકોને જોડાવા માટે આમંત્રણ આપવામાં આવેલું હતું.
મારું નામ રાજેશભાઈ છે. હું મારું જન્મ સ્થળ છે ગોપાલગ્રામ. હું અહીંયા સ્કૂલમાં ભણ્યો છું, અભ્યાસ કર્યો છે અને અહીંયાથી ભણીને જ હું આગળ વધ્યો છું. ત્યારે હું એટલું જ કહીશ કે ગામ લોકોના સાથ અને સહકારથી જે સ્કૂલને સાથ અને સહકાર મળી રહ્યો છે, સપોર્ટ મળી રહ્યો છે અને બાળકોને પણ અભ્યાસ કરવાનો એક મોકો મળી રહ્યો છે ગામડા લેવલે, તો દરેકને વિનંતી કે આ સ્કૂલમાં, ઓપીજે ઝાટકિયા સ્કૂલમાં સાથ અને સહકાર આપી અને જરૂર આપણા વતન આવો ત્યારે આ સ્કૂલની મુલાકાત લેવી.
રાજુભાઈ, બીજી આજે દાતાઓના સહયોગથી સહકાર મળી રહ્યો છે, તો અહીંના જે વતનમાં જે લોકો વતન પ્રેમી છે તેને શું કહેવા માંગશો?
વતન પ્રેમીને એટલું જ કહીશ કે આપણે પણ અભ્યાસ કર્યો છે, જ્યારે મુશ્કેલ હોય છે કે અત્યારે હાલના સમયમાં મા બાપને એટલું તકલીફ થાય છે કે મારા બાળકને કેમ ભણાવવું. જ્યારે આપણે ભણતા ત્યારે સમય વીસ વર્ષ પહેલાં એ સમય હતો કે મા બાપને બોજ નહોતો કે મારું બાળક ભણશે તો એમને પૈસા માટે કે ફી માટે શું કરવું. પણ અત્યારે હાલમાં એવી પરિસ્થિતિ છે પ્રાઇવેટ સ્કૂલમાં કે મારું બાળક ભણશે તો એમને માટે ફી ક્યાંથી હું આપીશ, તો એમનો સ્કૂલમાં જ્યારે ફી ના હોય તો બાળકને અભ્યાસ કેમ કરાવીશ, એવું એક ચિંતા હોય છે. અને ત્યારે આવી સ્કૂલો હોય છે ત્યારે એક કહીએ ને કે આ સ્કૂલની મુલાકાત લઈને સાથ અને સહકાર આપવો જ જોઈએ.